નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વિદ્યાર્થીએ એસિડ પીને આપઘાત કર્યો. વિગતવાર વાત કરવામાં આવે તો જેના કારણે મહિલા સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે. એસટી બસમાં અવરજવર દરમિયાન ત્યારે સહપાઠીઓ દ્વારા છેતરપિંડીઓનો આરોપ છે. જાદવ પોલીસ આ ત્યારે ચાર આરોપીની ધરપકડ કરી છે. ત્યારે વધુ જણાવી દઈએ કે બે હજુ પણ ફરાર છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આરોપીઓ વિદ્યાર્થી એસિડ પીને આપઘાત કર્યો છે, જેના કારણે મહિલા સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે. એસટી બસમાં અવરજવર દરમિયાન સફારી કોર્ટ રજૂ કરી તપાસ શરૂ કરી છે. તો વધુ જણાવી દઈએ કે આ ઘટના બાદ મહિલા સુરક્ષા માટે કડક પગલાંની માંગ ઉઠી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.